આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે રૂમની અંદર રહેલી વસ્તુના નામ બોલવાના છે. તમને ગમતી વસ્તુના નામ બોલવાના છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? આપણા રૂમમાં તમને વસ્તુ દેખાય એમાંથી તમને જે મનગમતી વસ્તુ છે એ તમે લીધી છે, એટલે તમને જે ગમે છે તે વસ્તુનું તમારે નામ બોલવાનું છે. હવે નામ બોલવાથી તમને વસ્તુ ઘણી બધી યાદ રહી જશે, એટલે તમારી મેમરી વધે. અને બીજું કે વસ્તુ તમે બોલો એટલે એ શબ્દ કહેવાય, એટલે તમારું શબ્દ ભંડોળ પણ વધે, તમને શબ્દ પણ આવડે. રેડી? તો તૈયાર છો બધા? ચાલો, તો હું તમારી પાસે આવું છું. તમારે મનગમતી વસ્તુના નામ અને વસ્તુ દેખાડવાની છે. ચાલો બેન, ઊભા થાવ.
પંખો,
હા, ક્યાં છે? સરસ, વેરી ગુડ. ચાલો બેન.
ફૂટપટ્ટી,
હા, ફૂટપટ્ટી, સરસ.
Not,
not, સરસ.
ચોપડી,
ચોપડી, વેરી ગુડ.
બોટલ,
સરસ. પાણી ભરવાની બોટલ.
ખુરશી,
ખુરશી, સરસ.
ડસ્ટબિન,
ડસ્ટબિન ક્યાં છે? સરસ, વેરી ગુડ. ચાલો ભાઈ, ઝંડો, સરસ.
દફતર,
દફતર, વેરી ગુડ, શાબાશ. બોલો.
ઘડિયાળ,
ઘડિયાળ, સરસ.
ચોક,
ચોક, વેરી ગુડ. બતાવો મને ક્યાં છે? શું બતાવવું છે તમારે?
સુખરી,
બતાવો. હા, શું છે એ?
સુખરી, સુખરી,
સુપડી. શું કહેવાય? સુપડી. સરસ હો, કાંઈ વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો બેન, બોલો.
કપાટી,
પાટી, વેરી ગુડ.
પેન્સિલ,
શાબાશ.
ગુંદર,
ગુંદર, સરસ.
કલર,
વેરી ગુડ.
ડસ્ટર,
ડસ્ટર, સરસ. ચાલો ભાઈ.
કંપાસ,
કંપાસ બતાવો. સરસ.
મંકા
સરસ. પેન, પાટીમાં લખવાનું પેન. સરસ, વેરી ગુડ. બતાવો ભાઈ, શું?
દડો.
દડો. શાબાશ. બોલો ભાઈ, ક્યાં?
પાટલી.
સરસ, વાહ, પાસે લઈને બેઠા છો આ પાટલી તમારી. ચાલો ભાઈ, શું છે એ?
છાવણી.
સાવરણી. સરસ, વેરી ગુડ. બોલો ભાઈ.
ટેબલ. ટેબલ.
ટેબલ. બેન, બેન ટેબલ બોલ્યા. બોલો, ક્યાં છે? સરસ બેન, વેરી ગુડ. ચાલો ભાઈ, બોલો.
બારી.
બારી ક્યાં છે? વાહ, સરસ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે તમે બધાએ. તમે જે કાંઈ વસ્તુ છે એ વસ્તુના તમે નામ બોલ્યા છે, બરોબર છે? હવે તમે એના વિશે વાક્ય બોલી શકો? એક એક વાક્ય બોલવું હોય તો તમે બોલી શકો બધા?
હા.
ચાલો બેન, પંખાનું વાક્ય બોલો તો. પંખાનું શું કહેવાય?
પંખા.
પંખો.
પંખા.
હા, પંખા છે, પણ શું? પંખો ફરે છે. શું?
પંખો ફરે છે.
સરસ, વેરી ગુડ. ચાલો, ફૂટપટ્ટીનું બોલો તો. શું એનું વાક્ય બોલો તો?
ફૂટ
ફૂટ મને ગમે છે.
છે.
બોલો.
ફૂટ પાટે ગમે છે.
સરસ. ચાલો બેન, નોટ વિશે બોલો તો.
નોટમાં લખાઈ શકાય છે.
હા, નોટમાં લખી શકાય છે. તમારે પ્રયત્ન કરવાના છે, ભલે ભૂલ પડે. તમે વસ્તુના નામ બોલ્યા અને હવે આપણે એના વાક્ય તમને જેવા આવડે એવા, ભલે વાંધો નહીં, પણ પ્રયત્ન કરવાનો છે. ચાલો બેન, બોલો તો.
ચોપડીમાં દોરાય છે.
ચોપડીમાં દોરાય છે.
દોરાય છે.
શું દોરાય છે? ચિત્ર દોરાય છે. સરસ. ચાલો બોલો તો ભાઈ.
પાણી ભરવાની બોટલમાં.
બોટલમાં પાણી ભરાય છે. બોલો તો. બોટલમાં
પાણીમાં પાણી ભરાય છે.
બોટલમાં પાણી ભરાય છે. બોલો તો ફરીવાર. બોટલ
પાણીમાં ભરાય છે.
બોટલમાં.
બોટલમાં પાણી ભરાય છે.
સરસ પ્રયત્ન કર્યો, કાંઈ વાંધો નહીં. ચાલો બેન, ભાઈ બોલો તો. આ વાક્ય બનાવો તો એનું.
ખુરશીમાં બેસવી છે.
હા, ખુરશીમાં બેસાય છે.
છે.
સરસ. ચાલો ભાઈ, બોલો તો. ડસ્ટબિનનું બોલવું છે ને તમારે, બોલો તો.
ડસ્ટબિનમાં કાગળ નખાઈ શકાય છે.
હા, ડસ્ટબિનમાં કાગળ નાખી શકાય, એટલે કે કચરો ભરી શકાય, વધારાના કાગળ નાખી શકાય. ચાલો ઝંડાનું બોલો તો. ઝંડામાં કેટલા કલર હોય બોલો તો, રંગ ઝંડામાં બોલો તો, પ્રયત્ન કરો તો, વાક્ય બનાવો તો.
છ.
કેટલા રંગ હોય છે?
એક, બે, ત્રણ.
હા, હવે વાક્ય બનાવો તો. ઝંડામાં ત્રણ રંગ હોય છે. બોલો તો.
ઝંડામાં તે નાનું છે.
સરસ પ્રયત્ન કર્યો.
એટલે નીચે જતા હોય.
દફતર લઈને નિશાળે જાય છે. ચાલો, ઘડિયાળમાં શું જોવો છો તમે? ઘડિયાળમાં શું હોય છે આ બોલો તો, એને શું કહેવાય?
ઘડી.
ઘડિયાળ. બોલો, વાક્ય બનાવો, તમને જેવું આવડે એવું પ્રયત્ન કરો.
ઘડિયાળમાં ચાર વાગે.
ઘડિયાળમાં ચાર વાગ્યા છે. સરસ પ્રયત્ન કર્યો. હા, ચાલો હવે બોલો તો બેન,
ચો
ચોકથી શું કરાય? વાક્ય બનાવો તો.
પાટણ.
ચોકથી શેમાં લખાય? પેન હોય તો પાટીમાં લખાય, ચોક શેમાં લખાય? એને શું કહેવાય? શું કહેવાય એને? બરોબર, સાચું છે. બોલો, બોર્ડ કહેવાય. શું કહેવાય?
બ
હા, તો શું વાક્ય બનાવાય? બો બોર્ડમાં ચોકથી લખાય છે.
એકડા.
બોલો, બોર્ડમાં ચોકથી લખાય છે.
ચોકમાં લખા લખાય છે.
સરસ પ્રયત્ન કર્યો. ચાલો ભાઈ, તમારે સુપડીનું બોલવાનું છે, બોલો તો.
સુપરી.
હા, સુપડી વાક્ય બનાવો તો શું થાય સુપડીનું? હા, એનું વાક્ય.
કચરો.
હા, ભરાય છે. સુપડીથી કચરો ભરાય છે. સરસ પ્રયત્ન કર્યો. ચાલો સાક્ષીબેન, તમે પાટીમાં શું કરો છો?
એકલા.
હા, તો બોલો, હું પાટીમાં એકડા લખું છું. બોલો,
એકડા.
ડા લખું છું. હા
પેન્સિલથી લખાય છે.
હા, સરસ, પેન્સિલથી લખાય છે.
જે તૂટી ગયું હોય કામમાં ગુંદર આવે છે.
જે તૂટી ગયું એને સાંધવામાં ગુંદર કામમાં આવે છે.
આવે.
સરસ પ્રયત્ન કર્યો. હો
કલર પુલાય
હા, ચિત્રમાં કલર પુરાય છે.
છે.
સરસ. ચાલો બેન, ડસ્ટરનું શું કરાય? શું?
શેકી નખાય.
હા, બોર્ડમાં રહેલું ચેકી નખાય, ડસ્ટરથી ચેકાય છે. સરસ પ્રયત્ન કર્યો. હો, બોલો ભાઈ, કંપાસ.
કંપાસ.
હા, એનું વાક્ય બનાવો તો. કંપાસ બોલો, મને ગમે છે ને? કંપાસ ગમે? કંપાસ ગમે તમને?
હા.
તો બોલો, કંપાસ મને ગમે છે એમ બોલો.
કંપાસ મને
સરસ. ચાલો, મણકા ઘોડીનું શું કરો છો ભાઈ તમે?
ગમે.
મણકા ઘોડીથી રમો છો, ગણો છો ને? મણકા ઘોડી રમો છો, મણકા ઘોડીથી મણકા ગણો છો. ચાલો બેન, પાટીમાં લખવાનું પેન છે ને, શું કરો છો એનું તમે? પાટીમાં લખો છો, પેનથી પાટીમાં લખો છો. સરસ પ્રયત્ન કરો. ચાલો, દડાથી શું કરો છો?
દડાથી રમો છો. સરસ. ચાલો, પાટલીનું શું કરો છો તમે? બોલો, શું વાત?
બેસી
પાટલી ઉપર થોડું બેસાય? ઉપર બેસો છો બરોબર, પણ હું લખવા માટે કરો છો ઉપયોગ? પાટ હે પાટલી ઉપર નોટ રાખીને લખીએ છીએ.
સો સો
બોલો તો, પાટલી પર નોટમાં એ છીએ.
લખીશું.
બોલો તો, આખું વાક્ય ફરીથી બોલો તો. બોલો, પાટલી પર, બોલો, પાટલી પર
ચોપડી
ચોપડી રાખીને લખીએ છીએ. ચાલો ભાઈ, સાવેણીનો શું ઉપયોગ થાય? વાક્ય બનાવો તો. સાવેણીથી શું કરાય? બોલો, સાવેણીથી શું કરાય? બોલો, તમે શું કરો છો ઘેરે સાવેણીથી? મમ્મી શું કરે? હે, બોલો. સાવેણીથી કચરો કાઢીએ છીએ. બોલો,
છાવણીથી કચરો કાઢીએ.
છીએ. ચાલો ગોપીબેન, શું છે?
ટેબલ.
હાલો, ટેબલનું શું કરો છો તમે? બોલો, વાક્ય બનાવો તો. ટેબલ ઉપર ટેપ મૂકીએ છીએ, બુક મૂકીએ છીએ. બરોબર, ટેબલ પર બુક મૂકીએ છીએ. ચાલો ભાઈ, બારીનું શું કરો તમે? શું કરો? બારી ખોલીએ છીએ, બારીમાંથી પવન આવે છે. બોલો તો, બારીમાંથી પવન આવે છે. સરસ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, કશો વાંધો નહીં. તમારે ખાલી વસ્તુ જ કહેવાની હતી, પણ મેં તો તમારા પાસે પ્રયત્ન કરાવ્યો કે તમે વાક્ય બનાવી શકો છો કે નહીં. તો વાક્ય બનાવવા તમે કોશિશ કરી, પ્રયત્ન કર્યો, કાંઈ વાંધો નહીં, ભૂલ પડી તો પણ વાંધો નહીં, બરોબર. બાકી તમારી બધાની વસ્તુ ઊંચી કરો તો આમ બતાવો તો બધાને યાદ રહી ગયું છે ને? વાહ, સરસ. બધાને પોતાની વસ્તુ યાદ રહી ગઈ છે, તો એના શબ્દો પણ યાદ રાખવાના અને મેમરીમાં, મગજમાં શબ્દ યાદ રાખી લેવાના. ચાલો, નીચે મૂકી દો. સરસ, ખૂબ સરસ. ચાલો, મજા આવી તમને બધાને? ખૂબ મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.